આંગણવાડીમાં તેડાઘર તરીકે માનદ વેતનથી ઓર્ડર આપવામાં આવ્યા. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડીમાં તેડાઘરની ભરતી કરવામાં આવી છે અને જેના ઓર્ડર આપવામાં આવ્યા છે. સીડીપીઓ રંજનબેન વ્યાસ અને સુપરવાઇઝર ભારતીબેન વ્યાસ તેમજ ગામના આગેવાનોની હાજરીમાં કુલ છ બહેનોને માનદ વેતનથી ભરતીના ઓર્ડર આપવામાં આવ્યા હતા. જેમાં રાણી ઉમરી 2માં જાગૃતિબેન મગનભાઈ પરમાર, રાણી ઉમરી 3માં રક્ષાબેન સાયબાભાઈ પરમાર, સનાલી 2માં અરુણાબેન ઈશ્વરભાઈ બુંબડિયા, ધાગડિયા 2માં સરલાબેન બાબુભાઈ ડાભી અને વડનલમાં તરાલ ઇલાબેનને હાજર થવા માટેના ઓર્ડર આપવામાં આવ્યા હતા. ઓર્ડર મળનાર તમામ બહેનોમાં અને તેમના પરિવારમાં ખુશીનો માહોલ સર્જાયો હતો અને સરકારશ્રીની મહિલા સશક્તિકરણની કામગીરીને બિરદાવી હતી. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.